કેમ લાગ્યો રિવાજ તને?
હા, અલગ અલગ પડે છે, બહુ અલગ.
અલગ પડી જાય ને? આ લીમડી સાઈડનો છે, બોટાદ લીમડી સાઈડનો રિવાજ છે. આને આમ આઘા રોની, આમ પાહે રોની, આમ આઘા આઘા ભાગે છે. તો આમાં ક્યાં ભાગો છો? અહીં નાઈટ માર્યો ની. B M W માં બેસી ગયા છીએ. હવે આપણે ઘરની તો જ્યારે જિંદગીમાં થાય ત્યારે એ તો આપણે ખબર નથી. પણ તમે જો B M W જો સરી બાકી એમ છે હો. જો કેટલી સિસ્ટમ આવે આમાં ખબર ન પડે. તો
રામ લગ્ન પતી ગયા અને હવે નીકળી જાય સુરત.
સુરત એમ ને ગાડી આવી ગઈ છે અહીંયા.
અમારી જો આ ફોર વ્હીલ આવી ગઈ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે આજે અમદાવાદથી. કા
આપણે દેહના લગ્ન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે ને? આપણે બધા મજામાં છે. આશા રાખું છું માતાજી તમારી બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત જો રોજે બ્લોક આપણે આવતા હતા દેહના, હવે આજે અમદાવાદ લગ્ન કરવા પૂગી ગયા છે. મારી ઢીંગલી જોવો તમે,
જો અસ્મિતા જો થઈ ગઈ તૈયાર? હે મસ્ત કા
મસ્ત મસ્ત બધા રેડી થઈ ગયા છે ફટાફટ અમારી રીતે. આપણે ડીજે આવી ગયું છે ને હવે જવાનું છે માંડવી લગ્નમાં.
ડીજે ચાલુ થઈ ગયું છે.
કા અમારા ભત્રીજાને પવડાવવા.
હા, બધા બધા તૈયાર થઈ ગયા જો. મારા મામાના છોકરા ની બધા છે જો. વાહ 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 વાહ. તો એ ફૂલ બધા તૈયાર થઈ ગયા છે. કાંઈ નહીં, હવે છે ને બાકા જીકી બોલાઈ જવાનું છે અમદાવાદમાં.
તો સારું, તો આપણું ગ્રુપ બધું આવી ગયું છે, તૈયાર થઈ ગયા છે. હવે જાન નીકળી ગઈ છે. બસમાં જેટલા આવે એટલા જવાનું છે. આપણે બીજા ફેરામાં જવાનું છે. જો નિશાબેન રેડી, સાસુ કોઈ થઈ ગયા તૈયાર? આને જોવા દો. રેડી, હાલો.
હવે છે ને અમારે જો ઢીંગલી બેન આવી ગયા છે, અમારા ગૌતમની છોકરી આવી ગઈ જો. કા આ પૈસા તો આપો બટા મને. હે નથી દેવા? નહીં. જો હવે આ પાર્ટી અમારી બેસી ગઈ જો. આ લાઈન કરી દીધી આ બધા જોતા. એટલે હારો તમે રાઉન્ડ હારો માર્યો હે બધાએ.
ઘરના ઈ ઘરના
વાહ ભાઈ વાહ.
થઈ ગયા ને બધા.
રીલ શૂટ કરવાની છે હો અમારે અત્યારે કે પછી મેળ આવશે?
એમ વિચાર કરવો જોઈએ,
વિચાર નહીં કરવાનો. હવે એક રીલ બનાવવી પડશે.
કરવા એમ. જા અમાર છોકરી જો તૈયાર થઈને આવી જો. ના એ ગાયલ ખેસમાં મેકઅપ ઉખડી જાય. હે નહીં, મારા મમ્મી ને બે ગયા છે. અમારા ઘરના બધા છે ને મને કેમેરામેન બનાવી દીધો યાર, માથું ઓળાવવાનો મોકો નથી દેતા.
ભૂલી ગઈ પછી આમ કરીને આમ.
આ બધા એવા છે ને, આ
આ આ છે ને અમારું એટલે અમારું શૂટ, બાકી કોઈનું નહીં. જોઈ.
એવું છે.
હા
હે બેન બા, આને આમ આઘા રોની, આમ પાહે રોની, આમ આઘા આઘા ભાગે છે. તો આમાં ક્યાં ભાગો છો? અહીં નાઈટ માર્યો ની. હજુ આમ અડધા બેઠા છે જો, અમારે બેન ને હજુ જો અહીંયા બેઠા છે. જો રાઈ હજા કેટલા ભૂખ્યા રહે છે ને મને આની ખબર નથી પડતી. નકરો હવાર દીનો નકરો હોય સંજય, આમ ન હોય. હવાર દીનો છ વાગ્યાનો ખા ખા એક ધારા પક્કા આમ ન હોય. અરે બપોરે ખવડાવશું, પણ ભલે આપણા વેવાય વેલા ખવડાવશે બપોરે. તો આ ફાફડી રેવા દ્યો ને હવે. ફાઇનલી ફેમિલી આપણે B M W માં બેસી ગયા છીએ. હવે આપણે ઘરની તો જ્યારે જિંદગીમાં થાય ત્યારે એ તો આપણે ખબર નથી. પણ તમે જો B M W જો, ઘરની તો સપનું ક્યારે પૂરું થાય તો ભગવાન જાણે. હા ફિનિશભાઈ,
હા, પાંચસો દસ ડી.
પાંચસો દસ ડી.
હા, B M W.
અરે વાહ, તો છોકરા બધા બેસી ગયા છે. આ મજા આવી ને જો B M W માં મસ્ત. બાકી હો તોડી નાખે એવી સિસ્ટમ ને હો ભાઈ.
લક્ઝરી.
લગ લશ્કરી લક્ઝરી બાકી એમ છે હો. જો કેટલી સિસ્ટમ આવે આમાં ખબર ન પડે. તો જો આવી રીતના જોરદાર છે હો.
સીટું તો જો અહીંયા
સીટું જો તો કેવી છે.
સીટું તો. અને મારે છે ને ડિક્કી ને કઈ ખબર જ ન પડે, ડિક્કી હેઠે.
હમ કેમ લાગ્યો રિવાજ તને?
હા, અલગ અલગ પડે છે, બહુ અલગ
અલગ પડી જાય ને. આ લીમડી સાઈડનો છે, બોટાદ લીમડી સાઈડનો રિવાજ છે. અને અહીંયા બહુ એટલે બહુ ડિફરન્સ પડી જાય.
બહુ અલગ પડી જાય. આપણે મોડિયો ને એવું કઈ ન બાંધે, પણ રિવાજ જ અલગ, આપણને ખબર જ આપણે પણ કઈ નહીં, એને થતું હોય ને એ રીતના બધું કરી નાખવાનું હોય, સમજીને થોડુંક આપણું થોડુંક એનું એ રીતનું.
હા અલગ પડી જાય છે. હા એ બરાબર છે.
તો સારું ફેમિલી, જો સરસ મજાનું જમવાનું આવી ગયું છે હવે. અને જો જમવા બધા બેસી ગયા છે, મસ્ત બધું જમવાનું છે. જો બે શાક ને પૂરી ને સલાડ પાપડ ને આપણે માપનું લીધું છે. કાં ભૂખ લાગી હતી?
તો લેકિન તો ક્યારની બેહી
તારે નતું ખાવાનું? હમ
ખાઈ લઉં પછી કળતર જેવું છે ને, મને તો તાવની ટીકડી પીવી છે મારે.
એવું છે. મારા મમ્મી બેસી જશે. અને આ બધું જો અમારા અમદાવાદ સ્ટાફ બેસી ગયો છે. મારા પપ્પા તો થેપલા ઉલાળવા મળે છે. હાલો હાલો આવી જાઓ મસ્ત જમવા. તો સારું ફેમિલી, આપણે લગ્ન પ્રસંગ મસ્ત કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે અને હવે આવ્યા ફાઇનલી ઘરે. કા જો હવે નીંદર બગા હા કા.
હા નહીં, હું લાટ હતી પણ દવા પીધી કે ને થોડુંક આમ તેમ લાગે છે હમણાં. મસ્ત જ આપણે લગ્ન પતી ગયા. ડેન્જરની બેને કાકીની હાડી મળી ગઈ જો.
અને એક કલાક તો હું હોઈ ગયો એવું છે.
હા, મારી નીતાની એક હાડી મળી ગઈ, કારણ કે કાકી બન્યા હતા, પણ એમ કે ટાણે પુગાણું નતું.
વાહ.
હજી એક કાકી હતા અહીંયા, એટલે કે ટેન્શન નહોતી એમ, ટાણું હસવાઈ જાય એમ હતું એમ.
હમ કાંઈ નહીં, કમ્પ્લીટ બધું થઈ ગયું છે. અને પ્લસ કે શું છે, હું તો કલાક તો હું હોઈ ગયો તો હું હજી અભી હાલ જાગીને આવ્યો છું. વર વધુને આશીર્વાદ દઈને આવ્યા છીએ અને હવે કમ્પ્લીટ થઈ ગયો. હવે અહીંથી આગળ રજા લઈને આપણે નીકળી જવાનું છે. હવે ક્યાં જઈએ આગળ વિચાર કરીએ. હા, ખબર તો જગાભાઈની ઘરે જવાનું છે હમણાં.
મોટા બેન ઘરે
તો બધા સામાન એ બહુ ઝાઝો છે. હમણાં કાંક કાંક વાહન બાંધવું જોઈએ, કાં બસમાં જવું જોઈએ. સારું હાલો તો હવે જઈએ એટલે પછી મળીએ. તો સારું ફેમિલી હવે છે ને, અમારા મમ્મી પપ્પા અત્યંતા અને અમારા દીપકભાઈની ફેમિલી હવે જાય છે સુરત. અહીંથી નીકળી જાય છે, અમદાવાદને બાય બાય કરી દે છે. હા બસ હા બધા
હા, સીતારામ. લગ્ન પતી ગયા અને હવે નીકળી જાય સુરત.
સુરત એમ ને.
અમારી જો આ ફોર વ્હીલ આવી ગઈ છે.
ગાડી આવી ગઈ છે અહીંયા, તો આ બધા બેસી જશે.
મંગાવી છે ઓનલાઈન.
ઉબેર કરાવી લીધી છે, તો આ બધા બેસે છે. જો
સામાન સામાન બહુ સાદો છે, એ ભલે રોમ લેતા આવશો.
સામાન વધારે છે.
આ નહીં.
હા તે સારું હાલો જો હવે મોકલી દઈએ બધાને. તો સારું ફેમિલી આવશે ને આજનો વ્લોગ અહીંયા કરી દેવું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.